નમસ્કાર ખેડૂત મિત્રો હું એ જે મૂળિયા આ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત એને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ મિત્રો આજે આપણે વાત કરવી છે એ મગફળીના પાકની અંદર આવતા સફેદ દેણ એટલે કે મુંડાની મુંડા જે છે એ આપણે આવવાની શરૂઆત જે છે એ જે ચોમાસું બે છે એટલે તરત જ થઈ જાય છે હાલના સમયગાળાની અંદર આપણે થોડા દિવસ પહેલાં જ એક વિડીયો મૂકેલો કે ભાઈ મુંડાની જે છે એના પુખ્ત જે છે એ હાલના સમયગાળાની અંદર એ આપણને દેખાવા મળ્યા છે સાંજના સમયે દિ આત્માના સમયે જે છે એ લીમડાના પાન જે છે બોરડીના પાન છે સરગવાના પાન છે એ શેઢા પાળા ઉપર જે છે તમે નિરીક્ષણ કરશો તો એ આખા આપણે હોરી લીધા એવા રીતના ખાતા જે છે એ જોવા મળ્યા છે તો આ મુંડા જે છે એ આવવાના છે એ નક્કી વાત છે તો મુંડા જે છે એ નુકસાન શું કરે છે તો કે મગફળીના પાકની અંદર સફેદ દેણ જે છે એ શરૂઆતની અંદર જે છે એ મગફળીના જે છે એ મૂળ જે છે એ મૂળને બારીકાઈથી જે છે નાના નાના મૂળ છે એને ખાવાની શરૂઆત કરે છે એને નુકસાન કરે છે જેવા થોડાક મોટા થાય એટલે એ મૂળના જે છે છે મુખ્ય મૂળને પણ પણ ખાઈ ખાઈ જાય જાય ડોડવા તો ડોડવાને અને ખાલા પડવાની શરૂઆત થાય છે વધારે પડતું જે છે નુકસાન હોય તો મગફળીની અંદર પચાસ થી સિત્તેર એસી ટકા જેવું નુકસાન આ મૂંડાના કારણે થાય છે તો એનું સંકલિત નિયંત્રણ જે છે આપણે કરવું ખૂબ અગત્યનું છે અને સંકલિત નિયંત્રણ માટે મિત્રો આપણે એના માટે જે છે એ વાત કરવામાં આવે તો કે જે બધા ખેડૂતો જે છે નો ઉપયોગ કરે સંકલિત નિયંત્રણ તો ફાયદો થાય તો એવું જે છે બધા જ ખેડૂત મિત્રો પ્રકાશ પિંજરનો ઉપયોગ ખાસ કરીને કરે બધાની વાળીએ લાઇટ છે તો લાઇટ જે છે એ પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી અને જે છે આ મુંડાના પુખ્તને પકડવાનો પ્રયત્ન કરે બીજું સાંજના સમયે જે છે એ રાત્રિના સમયે એટલે કે દિયાચમાના સમયે ઝેડા પાળા ઉપર જે છે ક્લોરપાયરી ફોસ કે ક્વિનાલ ફોસ જે છે એનો જે છે દવાનો છંટકાવ કરવામાં આવે તો પણ જે છે એનાથી આપણે ફાયદો થઈ શકે સાથે સાથે મિત્રો મુંડા જે છે આવવાની નક્કી જ વાત છે તો આપણે શું કરશું તો કે એની અંદર જે છે એ કેરંડીનો ખોળ લીંબોળીનો ખોળ અથવા તો જે છે તમાકુના દળનો ભૂકો જે છે જ્યારે આપણે નાખી છે એની સાથે મિક્સ કરી અને આપણા ખેતરની અંદર આપણે નાખશું તો પણ એનાથી આપણને ફાયદો થશે આ સિવાય જે છે બજારની અંદર મળતા મેટારેઝિયમ નામના જે બેક્ટેરિયાઓ છે તો મેટારેઝિયમ બેક્ટેરિયાઓ જે છે એને પણ જે છે એ આપણે આ સાસની અંદર પાંચસો ગ્રામ લેખે એક વીઘા દીઠ જાય એવી રીતનું પ્રમાણ રાખીને આપણે ઉપયોગ કરીએ તો એનાથી પણ આપણને ફાયદો થાય સાથે સાથે જે મુંડા જે છે આપણા ખેતરની અંદર જે એના ઈંડા મુકાઈ ગયા હોય તો એના માટે થઈ અને ક્લોરપાયરીફોઝ છે કે ક્વિનાલ ફોસ જેવી દવાઓ જે છે એના ડ્રેન્સિંગ કરી અને જે છે ઉપયોગ કરવામાં આવે તો પણ જે છે આપણે એનાથી ઘણો બધો ફાયદો થાય અથવા જે છે આ ક્લોરપાયરીફોઝ કે ક્વિનાલ ફોઝ જે છે એને રેતી અથવા તો જે છે ભીની માટીમાં મિક્સ કરી અને ઉડાડીએ તો પણથી આ મુંડાને જે છે આપણા ખેતરમાં આવતા અટકાવી શકીએ આ સિવાય જે છે એ અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેક આ સ્ટાર પ્રોટેક જે છે એ એક પંપની અંદર જે છે એ ટૂંકમાં અઢીસો ગ્રામ અઢી વીઘાની અંદર જે છે આવા ભેજવાળા વાતાવરણની અંદર જે છે આ જો આપી દેવામાં આવે તો આપણે ખૂબ સારું જે છે એનું પરિણામ મિત્રો આપણે મેળવી શકીએ છીએ ખેડૂત મિત્રો તો વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો નેવું બે એકત્રીસ નેવ્યાશી આભાર